ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ, આપ અને બાપ વચ્ચે ત્રિપક્ષી ચૂંટણી જંગમાં 13 ઉમેદવારો સાથે નોટા વચ્ચે 7 મે ચૂંટણી યોજાશે. ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. કુલ 13 ઉમેદવારો આ ચૂંટણી જંગ લડશે, જેમાં ભાજપ, ઇન્ડિયા ગઠબંધન અને ભારત આદિવાસી પાર્ટી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ભરૂચ લોકસભા બેઠક પર સોમવારે ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થઈ ગયું હતું. ભરૂચ બેઠક પર કુલ 13 ઉમેદવારો ચૂંટણી જંગમાં ચૂંટણી લડશે. આજ રોજ ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે એક પણ ઉમેદવારી પત્ર પરત ખેંચાયું ન હતું, જેનાથી હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે ભરૂચ લોકસભા બેઠક પર 13 ઉમેદવારો મેદાને છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા અને ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. આ ઉપરાંત 7 અપક્ષ ઉમેદવારો પણ મેદાને છે. સાથે જ બહુજન સમાજ પાર્ટી, બહુજન મુક્તિ પાર્ટી અને માલવા કોંગ્રેસના ઉમેદવારો પણ ચૂંટણી લડશે. ભરૂચ બેઠકના ઉમેદવારો પર નજર કરીએ તો ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, ભારત આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા, બહુજન સમાજ પાર્ટીના ચેતન વસાવા, માલવા કોંગ્રેસના ગીતાબેન માછી, બીએમપીના ધર્મેશ વસાવા, જ્યારે અપક્ષ ઉમેદવારોમાં ઇસ્માઇલ પટેલ, નવીન પટેલ, નારણ રાવલ, મિર્ઝા આબિદ બેગ, યુસુફ અલી, મિતેશ પઢિયાર અને સાજિદ મુનશી હવે ચૂંટણીમાં જંગમાં છે. સાથે જ 14મા ઉમેદવાર તરીકે નોટા રહેશે. હવે ચૂંટણી તંત્ર દ્વારા 7 અપક્ષ ઉમેદવારોને ચૂંટણી ચિહ્નોની ફાળવણી કરવામાં આવશે. સાથે જ તેમને ઈવીએમ મશીન પર ક્રમ ફાળવવામાં આવશે.